અને સાથે જુઓ ભાઈ, મસ્ત મજાની સ્કોર્પિયો જા રહી હે રૂતબા. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ હિંમતનગર, કારણ કે આજે અમારે બે પ્રમોશન કરવાના છે. એ તો તમે બધા વિડીયોમાં બન્યા રહેલા, તમને જોવા મળી જશે, જાણવા પણ મળી જશે. બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ગાઈઝ, રૂમાલ જુઓ અમારો. ગરીબી ગરીબી દેખી કા હે આપને? હા, જુઓ છે તો બધું. એ ના ના, ફાડતો નહીં, ફાડતો નહીં, ફાડતો નહીં. સિયો તારા અલ્યા ફ્રીજ ભરો તો એ રૂમાલ છે. આ તો શું લે લે તા મોલુદ્દીન મન તે કહેતા. અલે અલે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે હિંમતનગર અને આજે આપણા પ્રમોશન, બે પ્રમોશન કરવાના છે. તો આપણે કેવું વિચાર્યું છે કે પહેલાં આપણે MBA કપડેવાલાનું કરી દઈએ. આખા ઇન્ડિયામાં ધૂમ મચાઈ રહી છે મારા ભાઈ કપડોના માર્કેટમાં. તો આજે આપણે એનું કરવાના છે. તમને પાછળ કદાચ દેખાતું હશે MBA kapdewala, આ ડીમાર્ટની બિલકુલ સામે આવેલું છે. જુઓ ઉપર આપણે અંદર જઈએ અને મસ્ત મજાના બધા કપડાં જોઈએ કે કેવા પ્રકારના કપડાં મળે છે. પગને બિલકુલ એ તકલીફ ના આપવાની, એના માટે જો લીપે બનાવેલી છે. એક જ બટન દબાવેલો લીપ નીચે આવી જાય ફક્ક લેકર. તમે કપડાનો સ્ટોક તો જોયો છે, પણ જો MBA કપડેવાલાની થેલીનો પણ સ્ટોક આવી ગયો છે ફૂલ. ફાઇનલી લીફમાં ચડી ગયા છીએ આપણે. આમાં થોડી વારમાં લીફ આપણને પહોંચાડી દે MBA કપડેવાલામાં. જો આ બાજુ બધા ઊભા થઈ ગયા છે.
પેલા મારે Hi Babaji, big fan.
Hi. Thank you, thank you.
Big fan.
Big fan, big fan, same to you.
Same to you.
હે.
અલ્યા,
ફાઇનલી આપણે આપણા મંજિલ ઉપર આવી ગયા. જુઓ ભાઈ, ચલો. MBA kapdewala 499માં 6 શર્ટ અને 999માં 4 જીન્સ. રિયલ લાઈફમાં તો ખબર નહીં કે ગમન સાંધલ જોડે ફોટો પડાવ મળે કે નહીં મળે, પણ બાકી જો ફોટા સાથે આપણું પાસે જઈએ. કેમ છો ગમનભાઈ, મજામાં? ઓકે ઓકે, ચલો બાય બાય ગમનભાઈ, જય માતાજી, જય દીપોમાં. મિત્રો, મસ્ત મજાનું પ્રમોશનનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. આમ આપણે નીકળ્યા છીએ બીજી જગ્યાએ. જો પાછા આપણે લિફ્ટમાં આવી ગયા છે અને વિક્રમભાઈ તો લિફ્ટનું બટન દબાઈ દીધું છે. વિક્રમભાઈ, કયા માળ પર જવાનું છે આપણે? હે?
બરાબરની ચા પીવાની છે મને.
ચા?
હા.
એટલે હા, મને ચા પીવાની તો થઈ છે યાર. એટલે મારે આજે ચા પીવા જવું પડે, કારણ કે ઘેર બરોબર મેર નહીં આવ્યો. ઘેર આદુ પતી ગયું છે મારે. હું કેવું?
માર ઘેર ખોટ પતી ગઈ છે.
ખોટ પતી ગઈ છે? એટલે હા, લે લે હેડો તા. Welcome to leap leap leap. જય માતાજી, જય માતાજી, જય ભાઈ. કેમ છો, મજામાં છો કે?
મજામાં?
તો ગાઈઝ, અત્યારે અમને હેલો ભાવિકભાઈ મળ્યા છે.
અને અમને નીલભાઈ મળ્યા છે, અમારા ગુજરાતના ફેમસ પ્રોફેશનલ ક્રિએટર.
હા હો, હા. શું ચાલે કહો, મજામાં?
તાનિયા બસ શાંતિ મારે.
આજે એકદમ જ ફોન ના કરાય યાર, આવે વહેલા બે.
એવું સ્કોર્પિયો જા રહી હે. रुतबा रुतबा देखो ભાઈ, रुतबा. ગાઈઝ, અમને એક રહેશે આપણા હિંમતનગરની બેસ્ટ ક્વોલિટી વાળી ચા પીવા માટે, એટલે કે ભાઈ કીએ તમને બરાબર તો જ એને સીધું કીએ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે હિંમતનગરમાં પ્રમોશન કરવા માટે ટી પોસ્ટ. તમે પાછળ જોઈ શકો છો. તો લેહડા તાન અંદર જઈએ અને બધી આઈટમોનો આપણે સ્વાદ ટેસ્ટ મારીએ. ચલો ભાઈ, હા
ચલો ચલો ચલો.
ચલો. મિત્રો, આપણે ટી પોસ્ટમાં બેહ્યા છીએ ચા અને નાસ્તો કરવા માટે અને અહીંના અંદરનું ભાઈ એમ્બિયન્સ તો એક નંબર છે. તો અહીંયા પહેલાં છે ને તમને મેનુ આપી દેતા હોય છે. મેનુમાં તમારે જે ડ્રિંક પીવું હોય અથવા તો તમારે જે પણ નાસ્તો કરવો હોય એ તમને મળી જાય છે. તો જુઓ ભાઈ, આ ટાઈપનું મેનુ હોય છે. આગળના ભાગમાં બધી ડ્રિંકિંગ આપેલી હોય છે, તમારે જે ડ્રિંક લેવું હોય, અને પાછળ બધા નાસ્તા આપેલા હોય છે. તમારે ટેસ્ટી બાઇટ લેવી હોય, દેશી નાસ્તા કરવા હોય, દેશી નાસ્તા એ મળે છે મારા ભાઈ. પાછા થેપલા છે, ઉપમા છે, ઘણા બધા નાસ્તા છે ભાઈ, ખીચું, સમોસા, ફરારી ભેળ, બરાબર છે. તમે આવી શકો છો મારા ભાઈ. બાકી તમને જો એમ્બિયન્સ બતાવું, એક નંબર એમ્બિયન્સ છે અને સામે પાછું સોંગ વાગતું હોય અને એની સાથે તમે જમો તો મારા ભાઈ એક નંબર મજા આવી જાય. અને આ બાજુ જો દરેક આઈટમના બધા ફોટા લગાવેલા છે કે ભાઈ આ રીતની આઈટમ આવે છે. મિત્રો, ફાઇનલી ચા નાસ્તો આવી ગયો છે. તમને બતાવીએ ભાઈ ડ્રિંકમાં શું મંગાવ્યું છે અને નાસ્તામાં શું મંગાવ્યું છે. તો મસ્ત મજાનું ખીચું મંગાવી દીધું છે, સાથે હાંડવી મંગાવી છે અને બાકી બેસ્ટ ક્વોલિટીના થેપલા મંગાવી દીધા છે. અને સાથે જુઓ ભાઈ મસ્ત મજાની હિંમતનગરની ફેમસ ચા, એટલે કે ભાઈ ટી પોસ્ટની ચા મંગાવી દીધી છે. અને સાથે કોઈને કોફી પીવી હોય તો જો કે મારે તો કોફી પીવાની જ છે મારા ભાઈ, એકદમ કોલ્ડ કોફી, બરાબર. અને સાથે જુઓ તમને એક આચાર મળી જાય છે અને આ ટોમેટા કેચઅપ મળી જાય છે.
કેચઅપ સલાડ.
આચાર તો આવ્યું નહીં યાર, બરાબર. અને બાકી તમારે જો કોઈને ખોડ વધારે જોઈતી હોય ચામાં, એના માટે તમને સ્પેશિયલ ચીની પણ મળી જાય છે. 100% નેચરલ છે પાછી. ચલો મિત્રો, ફાઇનલી સમય થઈ ગયો છે નાસ્તો કરવાનો. તો લેડો તાણ આપણે પહેલાં થોડી ચા પીએ અને મસ્ત મજાના થેપલા ખાઈએ. જુઓ મારા ભાઈ, એક નંબર છે થેપલા હો. વાહ ભાઈ વાહ, એક નંબર ચા છે પુદીનાવાળી. વાહ ભાઈ હો, મજા આવી ગઈ. તમે ટેસ્ટ મારો મારા ભાઈ અને પછી જણાવજો બરાબર કેવું લાગ્યું તમને એ. ખો હા, અલે શું કરાવો લે
એક નંબર હવા હા.
ખરેખર. તો લેડો તાને આપો એક તમે ટેસ્ટ મારી દો. આ છે આપણે હાંડવો, બરાબર. લ્યો, શાંતિથી. અરે હા, પાછું મોટું બસકું હોય તો કેવું લાગે?
એક નંબર.
આ એક નંબર લાગે. હા, તો મિત્રો હિંમતનગર આવો ને તમે તો ચા નાસ્તો તમારે કરવો હોય ને તો ટી પોસ્ટમાં જ આવજો પાછા હો ને, બીજે સોય ના જતા મારા ભાઈ, કારણ કે હું આમ તો નહીં ખાતો બહારનું, પણ આજે ખાધું ને એક નંબર લાગી મારા ભાઈ, એકદમ સ્વાદિષ્ટ અને પૂરેપૂરું નેચરલ રીતના બનાવતા હોય છે પાછા. મિત્રો ફાઇનલી યાર મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. મેં તો ભાઈ થેપલા ખાધ્યા, હાર્દિકભાઈ શું ખાધ્યા હાર્દિકભાઈ તમે?
ખીચ્યું.
હાર્દિકભાઈ ખીચું ખાધ્યું છે અને વિક્રમભાઈ તો હાંડવો કોઈ કોક ખાધ્યું છે.
હાંડવો હાંડવો.
શું ખાધી લેતી?
હાંડવો.
હાંડવો ખાધ્યો? તે કેવો લાગ્યો મારા ભાઈ?
હા, એક નંબર.
એક નંબર હતો ને? અને ખીચું પણ એક નંબર હતું મારા ભાઈ હો. અને આપણે ભાઈ કોલ્ડ કોફી પીધી, ચા પીધી, બધું અમે એકદમ ભારે યાર. હું વાત કરીએ મારા ભાઈ એકદમ બધું મજબૂત ભાવ છે.
અને બાવાજી,
તો લેડો તાન અત્યારે લગભગ 8 વાગી ગયા છે, તો આપણે આમ જતરીએ ઘેર. હું કહેતો હતો
હું તો કોફી પીધી.
કઈ
પાલાવાળી આવરી.
એવું <laughs> કોલ્ડ કોફી લ્યા?
હા, કોલ્ડ કોફી, cold coffee.
કઈ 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 Code નહીં લે, આ cold coffee. Bye bye Himmatnagar. હિંમતનગરથી ઘેર નીકળ્યા હતા અને વચ્ચે જુઓ ભાઈ ગ્રાઉન્ડ ઉપર મેચ ચાલે છે આપણા હિંમતનગરમાં. મિત્રો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે અને જો કે જમવાનું બાકી છે, તમને બતાવીએ. અત્યારે હાલ 9:30 વાગ્યા છે, તો પણ આપણે ભૂખ્યા છીએ, તો મસ્ત મજાનું જમી લઈએ. પણ પહેલાં મારી મમ્મી મારી ગિફ્ટ આપી છે. મમ્મી એટલે શું હતું છે?
બોલો. એટલે શેમ્પુ.
શેમ્પુ હતું છે?
મારો માથ ધોવું.
પસો જ જઈ.
હવે બસ ગરમી લાગી.
એટલે ગરમી તો લાગે જ તો તાર હું આમ આપણે ઉનાળો છે તે ગરમી જ લાગવાની છે. આ બધા લે, તાર માટે ગિફ્ટ લાવ્યો છું.
હું ગિફ્ટ લાવી?
ગિફ્ટ છે ગિફ્ટ. ટી પોસ્ટમાંથી સ્પેશિયલ તારા માટે મેથીના ખાખરા લાવ્યો છે, સ્પેશિયલ ખાખરા. તારે નાસ્તો ખાવા છે સવારના પોરમાં, તને ચેવો આવે આ મિની ખાખરા, મિની.
હા વાહ, મને કશું દેખાતું નહીં.
એ તો તમે ફોડો એટલે ખબર પડશે, બરાબર? તો સવારે આપણે અનબોક્સિંગ કરીશું અને સવારે મસ્ત મજાના ખાખરા સાથે નાસ્તો કરી અને જમીશું, ચા પીશું કેમ?
ચા હાથે નાસ્તો કરીશું હોય સમજ્યા.
હા, તાન વાત સાચી છે. તો લેડો તાનમાં અમે શું બનાવ્યું છે એ તમને બતાવી દઈએ અને પછી બ્લોગનો એન્ડ કરી દઈએ. તો બાકી જુઓ ભાઈ સરસ મજાની દાળ આવી ગઈ છે બાજુમાંથી, અને શું બનાવ્યું છે મારા મમ્મી, જોઈએ ભાઈ. અરે વાહ, ડુંગળીની સબ્જી બનાવી છે અને સાથે સમરની સિઝન, ઉનાળાની સિઝન એટલે કેરીનો રસ. તો ચલો મિત્રો, જમી લઈએ. બાકી તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.